મિત્રો, આજે આપણે જાણીશું એવા એક યુવાન નેતા વિશે જેમણે પોતાના સંઘર્ષ, સાહસ, હિંમતભર્યા નિર્ણયો અને આગવી શૈલીથી ગુજરાતની રાજનીતિમાં નવી દિશા આપી. એ છે ગોપાલ ઇટાલિયા. ગોપાલ ઇટાલિયાનો જન્મ એકવીસ જુલાઈ ઓગણીસો નેવ્યાસીના રોજ બોટાદ જિલ્લાના તિંબી ગામમાં થયો. એક સામાન્ય ખેડૂત કુટુંબમાં જન્મેલા ગોપાલભાઈએ પ્રાથમિક શિક્ષણ પોતાના ગામમાં જ મેળવ્યું. ત્યારબાદ માધ્યમિક શિક્ષણ માટે તેઓ ધોળા ગામે ગયા. અભ્યાસમાં હોશિયાર ગોપાલે આગળ ચાલીને અમદાવાદની ગુજરાત યુનિવર્સિટીમાંથી પોલિટિકલ સાયન્સમાં બીએ કર્યું અને બાદમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી એલએલબીની ડિગ્રી મેળવી. બાળપણથી જ ન્યાય માટે લડવાની ઝંખના અને અન્યાય સામે બોલવાની હિંમત એમના સ્વભાવનો ભાગ બની ગઈ હતી. બે હજાર તેરમાં ગોપાલ ઇટાલિયા અમદાવાદ પોલીસમાં કોન્સ્ટેબલ તરીકે જોડાયા. ત્યાં થોડા વર્ષો સેવા આપી, પણ સિસ્ટમની અંદર ચાલતા ભ્રષ્ટાચાર સામે તેઓ ચૂપ રહી ન શક્યા. બાદમાં તેઓ ધંધુકા એસડીએમ કચેરીમાં રેવન્યુ ક્લાર્ક તરીકે જોડાયા, પરંતુ નોકરી કરતા સમાજ સેવામાં તેમનું મન વધારે લાગતું હતું. બે હજાર સત્તરમાં એક પ્રસંગે રાજ્યના હોમમંત્રી પ્રદીપસિંહ જાડેજા પર ભ્રષ્ટાચાર વિરુદ્ધ પ્રતિકાર સ્વરૂપે ચપ્પલ ફેંકી. આ ઘટનાથી તેઓ ચર્ચામાં આવ્યા અને ત્યારબાદ સરકારની નોકરી છોડી સમાજ માટે ખુલ્લેઆમ કાર્ય શરૂ કર્યું. ગોપાલ ઇટાલિયાનો સંઘર્ષ અહીં અટક્યો નહીં. તેમણે પટીદાર અનામત આંદોલનમાં સક્રિય ભૂમિકા ભજવી. હાર્દિક પટેલ જેવા યુવા નેતાઓ સાથે જોડાઈને તેમણે યુવાનોને હક માટે જાગૃત કર્યા. બે હજાર અઢારમાં કાયદા કથા કાર્યક્રમ શરૂ કર્યા, જેમાં સામાન્ય લોકોને કાયદા અને તેમના અધિકારો વિશે સરળ ભાષામાં સમજાવાયું. એક વખત તેમણે પ્લાસ્ટિક ગન દેખાડીને ખેડૂતોની હાલત પર પ્રશ્ન ઉઠાવ્યો. આ માટે તેમને અટકાયત પણ થઈ, પરંતુ ગોપાલ ઇટાલિયા પાછળ હટવાના નથી એનું સ્પષ્ટ સંદેશ તેમણે આપ્યો. જૂન બે હજાર વીસમાં ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીમાં જોડાયા. થોડી જ વારમાં તેમને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ બનાવાયા. તેમની આગેવાનીમાં આપે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સત્યાવીસ બેઠકો જીત્યા, જે ગુજરાતની રાજનીતિમાં મોટો ફેરફાર લાવનાર પરિણામ હતું. પછી ગાંધીનગરમાં પણ પાર્ટીએ પોતાની હાજરી નોંધાવી. ગોપાલ ઇટાલિયાએ વિદ્યાર્થીઓના પેપર લીક મુદ્દે બે હજાર એકવીસમાં જેલ યાત્રા કરી. દસ દિવસ સુધી તેઓ જેલમાં રહ્યા, પરંતુ તેમના અવાજને ગુજરાતભરમાં લોકપ્રિયતા મળી. ગોપાલ ઇટાલિયા હંમેશા ચર્ચામાં રહ્યા છે. એક વખત પીએમ મોદી અંગેના નિવેદનથી તેઓ વિવાદમાં ઘેરાયા. બે હજાર બાવીસમાં ધાર્મિક લાગણીઓને દુભાવે એવી ટિપ્પણી પર પણ તેમને વિરોધનો સામનો કરવો પડ્યો, પરંતુ દરેક પડકાર સામે તેઓ નિર્ભય ઊભા રહ્યા અને પોતાના વિચારોને જનતા સુધી પહોંચાડ્યા. જૂન બે હજાર પચીસમાં ગોપાલ ઇટાલિયાએ વિસાવદર વિધાનસભાની બેઠક પરથી ચૂંટણી લડી. અહીં તેમણે ભાજપના કિરીટ પટેલને સત્તર હજારથી વધુ મતોના અંતરથી હરાવી ઐતિહાસિક જીત મેળવી. એક ગામના સામાન્ય યુવકથી લઈને વિધાનસભાના પ્રતિનિધિ સુધીની સફર આ સાચે જ પ્રેરણાદાયક છે.
ગોપાલ ઇટાલિયાની કહાની આપણને શીખવે છે કે હિંમત, ઈમાનદારી અને જનતા પ્રત્યેની પ્રતિબદ્ધતા હોય તો કોઈ પણ સિસ્ટમમાં ફેરફાર લાવી શકાય છે. મિત્રો, આ હતી ગોપાલ ઇટાલિયાની જીવનગાથા, સંઘર્ષથી લઈ વિધાનસભા સુધી. તમને આ બાયોગ્રાફી કેવી લાગી? કોમેન્ટમાં જરૂર લખજો અને વધુ પ્રેરણાદાયક વિડીયો માટે ચેનલને લાઇક, શેર અને વિશ્વદર્શન ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.